Hello guys, welcome to my new vlog. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? વાગી ગયા છે આજે છ એન્ડ બહુ લેટ થઈ ગયું છે, ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું હતું અને એટલે બાઇક લઈને આવ્યા છીએ. હવે રનિંગ સ્ટાર્ટ કરીએ. ચલો ગાઈસ, પહોંચી ગયા છીએ મહાદેવના મંદિરે. ચલો દર્શન કરાવું અને હું પણ દર્શન કરી લઉં. મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય. ગાઈસ, રોજે તમને વ્યૂ બતાવું છું પણ આજે થોડોક કંઈક અલગ છે, બતાવું તમને. રોજે ભગવા રંગથી કેસરી કલરનું સજી ગયું હોય, પણ આજે આછો પિંક કલર છે. જો જોરદાર વ્યૂ આવે છે. ગાઈસ, ઊંધી રનિંગ ચાલુ ઊંધી રનિંગ ચાલુ કરી છે મેં પ્રણવે. એ ફરી ક્યાં ગયો? ચાલુ રાખ. એ તો કહું, મારા માર જાય છે. સુરત દાદા આવી ગયા છે, બતાવું તમને, એક નંબર નજારો આવે છે. જય સુરત નારાયણ ઈષ્ટદેવ, જય મા ખોડિયાર, જય માતાજી. આજે ફાટક નડી ગયો, માલગાડી આવી. મિત્ર, આમાંથી ખાલી એક ટાંકો મળી જાય તો
હજી એ જ વિચારતો હતો.
બસ ને. બોલો, હામું જોવે. હાય કર દે, હાય કર દે. લે હય, આમ કઈ રામ કઈ રામ. હા બસ એમ. એ જોતો તો વ્લોગ ઉતારતો હતો તે. યુટ્યુબ માં ચેનલ છે. જય બજરંગબલી. ચલો, આજે માતાજી ચોટી ભાઈ.
માતાજી.
કેમ છે કાંઈ?
હે, આ બાજુ નથી ચોટી બાપુ, એ
એ માટે
હા, રાજપૂત સમાજે છે.
અહીંયા ઓલા દરબાર સમાજ છે. અહીંથી ઓલો નથી, અહીંયા બીજો પાછળ સમાજ અહીંયા છે. સારું છે ને?
કેમ છે ચોટી બાબુ?
તો વાંધો નહીં. ચલો બધા નાસ્તો કરવા. ગરમા ગરમ ગાંઠિયા, મરચા, સંભારો અને મસ્ત લસણવાળા પાઉં છે. આવી જાઓ નાસ્તો કરવા. ગાઈસ, વાગી ગયા છે પોણા દસ એન્ડ આજે લેટ થઈ ગયું થોડું અને સન્ડે છે એટલે. ચલો હવે નીકળીએ. જો માવડી ઊભા છે, રાહ જોવે છે. અહીંયા આવો, હમણાં આવશે. જો આવી, જો હે ને, બોલાવે ભેગી તરત આવી. પાણી પીને મોઢામાંથી જો પાણી ટપકે છે.
જો માવડી સેલ્ફી પાડો આપણી. ધમો બેઠો બાયડે ફરી કરો.
એ ચિમાઈ.
શું થયું ધમા? મેં હું કઈ નતો
બાકી.
છે ધમા, બતાવી દો કેટલા છે?
ગો.
દસ રૂપિયા છે. લાઈ મન દેવા, લાઈ તને છૂટા દઉં. હે <laughs> કોણ ઊભું?
આ બોલા બો. ભીમો. ભીમો.
ક્યાં
મોબાઈલ.
મોલો બોયલો? કેમ બોલે
યાઓ.
મોલો?
મોબાઈલ.
મોલો બોયલો. ધમો મોલો બોલાવતો જાય ને સફાઈ કામ કરતો જાય. મોલો બોયલો. શું કરે છે?
ડબલ ઘોડી ચડાવવાનું હવે.
ડબલ ઘોડી ચડે તો એમાં ઓઇલ કેમ કરીશ?
થઈ ગયા.
જય હિન્દ દોસ્તો. એને ઓઇલ કરવું પણ ઓઇલ નીચેથી કરે બોલો. એમ એમ પિચકારી લાગે, ઉપરથી જ મારવી પડે.
હા,
એ ઓલી થોડી કઈ પૂપી છે. જય હિન્દ દોસ્તો.
એ ઓઇલ પડ્યો જો, ફોનમાં પડ્યું. ન્યા જય હિન્દ નો ગોગો ખોરવા જાય છે.
ક્યાં કેમેરા ઉપર પડ્યું? સાઈડમાં પડી ગયું, બચી ગયું. ગાઈસ સાડા બાર થઈ ગયા છે, ચલો નીકળીએ. એક રસ્તામાં કામ પતાવી દઉં, હજી જવાનું છે તો, અને પછી નીકળીએ. જય મને તો લેવા જા.
બેહી જવાનું, બેહી
ચાલ મેરે ઘોડે ટીક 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 ટક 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 ટક. આ કેટલા વાર જૂનો હોય છે હિંચકો? હિંચકો હમ ડિઝાઇન કરેલો. યાર તારું યુટ્યુબમાં આવી જાય વ્લોગમાં. એકવાર ઘોડો કર, યુટ્યુબમાં આવી જાય તારું. એકવાર એકવાર આમ જો. વાહ ઘોડો વાહ ભાઈ ભાઈ. હે તમારે નથી શીખવું હવે, તમારી પાસે ગાડી. આમ વૈસારા પાઇપ લઈને રખડે છે, શરમ નથી આવતી? ગાંડાને ઘોડે રખડે પાઇપું લઈને. મારી પાસે પાઇપ નથી, આની પાસે. ઈ હું ખાતો પાછી, ખાતો પાછી
ઠીક હે. એ હાથ રાખતો જાય છે.
રાખ તો પાછી કરી દો. ગાઈસ નાનું કામ હતું, થઈ ગયું છે કમ્પ્લીટ. અહીંયા નવું બાથરૂમ બને છે તો ખાલી અંડરગ્રાઉન્ડ પાઇપ નાખવાના હતા. હવે ચણાઈ જઈ, પછીનું કામ પછી કરશું. ચલો નીકળીએ. ये क्या लिया?
મછલી.
मछली क्या करेगा इसका?
આ એનું ખાવાનું છે. પપ્પુભાઈને મછલી ઘર આજે લીધું છે, એને દઈ દેવાનું છે. કોઈને જોતું હોય તો આવજો, બરાબર? દઈ દેવું ને કે રાખવું છે? રાખવું જ છે. રાખવું છે? હાલો ભાઈ, તો ના આવતા. સુશાંત ને જોતું છે ભાઈ. ગાઈસ, થઈ ગયા છે ફ્રી એન્ડ હવે થોડું ગામમાં કામ છે, પરચુરણ લેવાનું છે થોડુંક વસ્તુ, તો લઈ આવીએ. હું ને મારો મિત્ર. ચાલો ગાઈસ, વાગી ગયા છે પોણા આઠ અને મમ્મી આજે શું બનાવો છો?
પકોડા.
પકોડા બને છે, બ્રેડ પકોડા. આવી જાઓ બધા, હજી તો બનવાની વાર છે, તૈયારી હાલે છે. હું આવું હમણાં. સામાન લઈને ઘરે પહોંચાડી અને નીકળી ગયા છીએ મા ખોડિયારના મંદિરે દર્શન કરવા માટે. જય શ્રી રામ, જય બજરંગબલી. નીકળી ગયા છીએ મા ખોડિયારના મંદિરે દર્શન કરવા. આજે રવિવાર છે તો
અહીંયા કૂતરા વાહે થાય છે.
ભલે થાય ભાઈ. અને હમણાં રનિંગ કરવા જાય છીએ એટલે મા ખોડિયારના નીચેથી દર્શન કરી લઈએ છીએ. આજે રવિવાર છે એટલે ઉપર જઈ અને દર્શન કરું અને તમને પણ કરાવું. આને ધીંગાણું થાય મો ભાઈ, હામ હામાં કાકાજી કી બોલી ગઈ હે. એ એ એ લેજે લેજે લેજે, લ્યો મારો કૂટો.
એને હડકાયું છું લાગે.
હે
હા, તાળા ને હડકાયું છું લાગે.
એવું હે?
હા
હાલ આપણું કાઢી લે ગાડી, અહીંયા ઊભી કામ રાખી હડકાયો થયું તો. સો ફાઇનલી પહોંચી ગયા છીએ મા ખોડિયારના મંદિરે. જય મા ખોડિયાર, જય માતાજી, જય મા ખોડિયાર, જય માતાજી. જય મા ખોડિયાર, જય માતાજી. અહીંયા અત્યારે મંદિરે બેઠા છીએ, કોઈ નથી, હું ને પ્રણવ જ છે, બાકી કોઈ નથી, સાવ સન્નાટો છે. એટલું સુકૂન મળે છે ને જોરદાર. અને ટ્રેન આવી, અવાજ કેવો ચોખ્ખો આવે છે, બતાવું ટ્રેન તમને દેખાય તો. દેખાય છે પ્રણવ અહીંથી?
હા, એ જો લાઈટ પડે, એ જો લાઈટ પડી.
હવે ટ્રેનમાં આગળ લાઈટ રાખવા માંડ્યા.
રાખવી પડે, નકર ગાયું બાયું આવે તો.
ગાયું આવે, બાયું તો ના આવે. આવી ગઈ. ચલો હવે નીકળી ગયા. આપણી મિત્ર, આપણી બોટલું છે કે નથી? અડધી ખાલી થઈ ગઈ જો. મતલબ આપણે જે મહેનત કરી એ સફળ ગઈ છે. ચલો મિત્ર, હવે નીકળીએ ફટાફટ ઘરે.
પકોડા બનીને થઈ ગયા છે રેડી. એન્ડ આજે તો અહીંયા ફળિયામાં પંજાબી સ્ટાઇલમાં ઢાબો ગોઠવી દીધો છે. અહીંયા ખાટલે અને મમ્મી હિંચકે બેઠા છે, પપ્પા ખાટલે બેઠા છે અને બા અહીંયા ખુરશીએ અને અહીંયા મારી જગ્યા. અને મસ્ત જોરદાર લાઇટિંગનો ઉઠાવ આવે છે અને હોટલ જેવી ફિલિંગ આવે છે. ચલો તમે પણ બધા પહોંચી જાઓ જમવા. મસ્ત ગરમા ગરમ પકોડા અને બારે મસ્ત થોડી થોડી ઠંડી છે તો મોજ પડી જાય આજ તો.
હમ હમ
મસ્ત બન્યા મમ્મી, જોરદાર.
ટેસ્ટી છે, મસ્ત.
ઓલો મસાલો
બા તો રહ્યા છે એટલે આજે બીચ છે એટલે બાને ખીચડી ખવડાવી દીધી.
ખીચડી ખવડાવી દીધી હતી. હમ સિંગ બટેકાની.
બાને ખીચડી ખવડાવી, સિંગ બટાકાની ખીચડી. અત્યારે ઓલી રીલ્સ વાયરલ થઈ છે, ઓલો ગિરીશ કા ગાના સુનાવ ઈ જોવે છે. બતાવી તમે ગાઈસ ને.
गिरीश का सुनने का गाना, गिरीश का दिल ना दिया, दिल ना लिया, दिल ना दिया।
દિલ લા લિયા તો બોલો ના બોલો ક્યા કિયા.
એ બેટા આખી દુનિયા
અવાજ છે ને વાયરલ થઈ જાય ને હવે એનું નામ થઈ જાય છે. આપણા જેવા ગમે એટલી મહેનત કરે ને આમાં ન ભેગું થાય આપણાથી. હવે ગાંડા કાઢીએ ને તો જ વાયરલ થાય. એના કેટલા મિલિયન થઈ ગયા એના?
પંદર પોઈન્ટ એક.
પંદર પોઈન્ટ એક મિલિયન. ને એક મિલિયન એટલે વીસ લાખ થાય, એટલે વિચાર કરી લ્યો.
એ તો કહીશ ને ખબર હોય.
મિત્ર શું કહેશો?
આ જોઈ બે હજાર છવ્વીસ માં આ જોઈ એક હજાર મોનિટાઈઝ નું ફોર્મ.
અરે મોજ કર ને, આપણો બર્થડે આવે એ પેલા થઈ જાય. ચલો મિત્રો હવે આપણે ગામમાં આટો મારી આવીએ.
આ રહ્યું એક હજાર સબસ્ક્રાઈબર.
આવું તમારે કે હું જાઉં?
કે જવું
હું ગામમાં જાઉં છું. ચલો
એટલે મારી ગાડી ક્યાં ગઈ?
હાવજ નીકળ્યા બધા બાયણે.
એટલે પણ મારી ગાડી
કાં ગાડી કેવી?
ક્યાં રાખી હતી
આ અંદર આવી ગયેલા
હું
ગાડી.
હવે ભૂલી ગયો કે તને તરત
કી ગાડી? બધા મૂર્તિ ઉભા રહી ગયા લાઈનમાં. જય હિન્દ દોસ્તો, બોલો જય હિન્દ તો બોલો.
કઈ
ગાઈસ જો આપણે મળી ગયો છે ઓલો. એ ઓલો તો ભાઈ
ગાય વળી ગઈ બાઈક તો ગાય
ઓલો હજી તો હું કઉ છું, ઓલો ગાડી સવારે બપોરે ઘોડો ઘોડો કઈ રીતે આપણે મળી ગયો તો ભાઈ ગયો. એ ગયો બ્લોગમાં નથી આવું.
પંછી બનો ઉડતી.
આ બીજાની ગાડી લઈને મૂકી આવે. ઓલો ઘોડો ઘોડો કરતો તો એની ગાડી મૂકી ગયો. ઓલો અહીંયા હજી કઈક દુકાનમાં લેવા ગયો. અને પણવના કારનામાં જો ભાગ્યે કીધું ઈ કરવાનું. મેઇન તો આ જ છે મુદ્દો, જી કરવા વાળો હે ને.
એ મેં કઈ નથી કીધું.
એ પણ હવે ગાડી હંતાડી દીધી છે. હવે જોઈ હવે ઓલો ગોતે છે શું છે એ
ક્યાં ચડી ગઈ?
જડી
તૂટેલી સીટમાં ગમે
જડી તો ગઈ એને, એને ખબર તો પડી છે આના કારનામાં છે.
હા,
તારી જેમ ગયો મારા મારા.
પડી જાઓ ઈ મજા નહીં.
આ પપ્પુભાઈ નો પ્રેમ કેવો છો, એક સોડામાં બધાને ઘૂંટડા મરાવે.
હું મેલ દઉં. થ્રી ટુ વન. હાલે.
એક મિલન ને દે જીરીક. અરે પ્રસાદ છે, અરે પ્રસાદ છે, લે ને.
જય માતાજી, જય માતાજી કરીને આમ જો આવી રીત એ ભાગી આવી રીતના બીજી આમ
એક એક ભાગ્ય ને.
જય માતાજી.
જો પગે લાગ, પેલા પગે લાગ. આ બોય.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
લ્યો પપ્પુભાઈ, લ્યો લ્યો. અરે મેં તો લીધી. ચાર ભાઈ ચારો તો ભાઈ નિકલ ચુકે હે લોંગ ડ્રાઈવ પર. ભાગી આગે રામ ભરો હે, એટલે રામ ના નામ લ્યો. હવે ઘીરે પૂગી જઈ જય સલામત. બાય બાય, જય માતાજી. તો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.